હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચા ટામેટાનો અને એ પણ બેસનનો યુઝ કરી અને આપણે સંભારો બનાવવાના છીએ. એકને એક સંભારો ખાઈને કંટાળી ગયા હોય ફ્રેન્ડ્સ, તો આપણે અલગ અલગ સંભારો બનાવીએ તો નાનેરાથી લઈ અને મોટેરાઓ સુધીને બધાને ભાવે, તો કંઈક ચાલો નવું કરીએ. તો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. કાચા ટામેટાનો લોટવાળો સંભારો કરવા માટે અહીંયા આપણે 2 નંગ કાચા ટામેટા લઈ અને આ રીતે એના પીસ કરી લેશું. કાચા ટામેટાને લઈ અને સારી રીતે ધોઈ લેવાના છે અને આ જ રીતે મીડિયમ એવા પીસ કરી લેવાના છે, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. તો આ જ રીતે આપણે બે ટામેટાના પીસ કરી લઈએ. બે ટામેટાના પીસ કરી લીધા પછી મરચાંના પણ આપણે પીસ કરી લેશું. મરચાંનો આ બિયાનો ભાગ આપણે દૂર કરી દેશું. બિયાનો ભાગ દૂર કરી અને નાના નાના પીસમાં તેને કટ કરી લેશું. આ જ રીતે આપણે પીસ કરી લીધા છે. વઘારની તૈયારી કરીશું. વઘાર માટે અહીંયા આપણે 1.5 ટેબલ સ્પૂન તેલ લઈ લેશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન રાઈ લેશું. રાઈનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, કારણ કે સંભારામાં રાઈ વધારે હોય તો જ તેનો ટેસ્ટ ખૂબ જ આવે. રાઈ થઈ જાય એટલે ફ્લેમને આપણે એકદમ લો કરી દેવાની છે અને તેમાં જ લઈ લેશું આપણે ચપટી હિંગ અને લઈ લેશું કટ કરેલા ટામેટા. તેમાં જ આપણે લઈ લેશું સ્વાદ અનુસાર નમક, 1/4 ટીસ્પૂન હળદર પાવડર લઈ લેશું. થોડીક વાર ટામેટાને આપણે આમને જ થવા દેશું, સતત ચલાવશું ને થોડીક વાર પછી આપણે તેની ઉપર પાણી એડ કરવાનું છે, જેથી કરીને ધીમે ધીમે વરાળનું પાણી નીચે જાય અને આપણા ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ જાય. અંદર આપણે પાણી નથી લેવાનું, જેથી કરીને એકદમ ટેસ્ટી એવો આપણો સંભારો તૈયાર થાય. 2 જ મિનિટમાં આપણે જોશું તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા ટમેટા નીચે દાઝેલા પણ નથી અને એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. અહીંયા કટ કરીને જોઈએ તો એકદમ સરસ ટામેટા સોફ્ટ થઈ ગયા છે. તે જ દરમિયાન આપણે લઈ લેવાનું છે બેસન. અહીં 2 થી 2.5 સ્પૂન જેટલા બેસનનો આપણે ઉપયોગ કરેલો છે. ફ્લેમને બંધ કરી અને ઉપરનું પાણી પ્લેટમાંથી કાઢી અને એમને એમ જ તેને વરાળે થોડીક વાર થવા દેશું, જેથી કરીને બેસન અંદરથી એકદમ સરસ પાકી જશે. થોડીક વારમાં જ આપણે જોશું તો એકદમ સરસ એવો આપણો લોટવાળો સંભારો કાચા ટામેટાનો તૈયાર છે. સર્વ કરીએ તો અહીંયા મસ્ત મસ્ત કાચા ટામેટાનો સંભારો તૈયાર છે. તમને ફ્રેન્ડ્સ કાચા ટામેટાનો સંભારો અને એ પણ પાછો બેસનવાળો ભાવે છે કે નહીં તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો અને તમે ક્યારેય આ સંભારો બનાવો છો કે નહીં તે પણ કમેન્ટ ચોક્કસ કરજો.
અહીંયા આપણે કંઈક નવું નવું કરીએ તો બાળકોને ભાવે. એકને એક વસ્તુ ખાઈને બાળકો તો શું, પણ મોટેરાઓ પણ કંટાળી ગયા હોય. તો આ યુનિક સંભારો તમે ચોક્કસ બનાવજો અને તમારા રિવ્યૂ ચોક્કસ મારી સાથે શેર કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.